હું ઘરે આવ્યો તો મારા કપડાં કેવા હતા?
ગારામાં આરોટીને એવા હોય એવા.
ગાડી એમાં ગાડી નો નીકળે એટલે નો જ નીકળે.
બધા એવું કહે કે હવે તમારા ફેમિલીને વ્લોગમાં ન લેતા. હા.
તો જય શ્રી રામ દોસ્તો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો ફાઇનલી હવે તમે જોઈ શકતા છો, અમે માળવારી મેલડીએ આમંત્રણ દેવા આવ્યા હતા અને અમારી ગાડી ખૂચી ગઈ છે. તમે જોવો ખાલી. અને મેહુલભાઈ જો અમારે ફરગુડી લઈને આવ્યા છે. જો આ મેહુલભાઈ છે. યુવરાજસિંહ હાથ જો, આ બૂટ જો, યુવરાજસિંહ બૂટ. મારા આ ફરગુડીમાં આવજો, રામભાઈ કાઢે ગાડી. યુવરાજસિંહના કપડા જોવો તમે. આમ જો, મારા કપડા કેટલા બગડ્યા, દેખાડો તો મારા કપડા.
મારા હાથ ખરાબ.
આયા સતુભાનું કોકનું ટ્રેક્ટર પડ્યું હતું.
પાછું લેવા દો ઉપર.
હવે કેવી રીતે કાઢી જો. એમ નહીં, આ યુવરાજસિંહ પાસે હતા, રામભાઈ ફુવારા કર્યા હો.
મારી ગાડી મારી નાખી તું જોતા ખબર પડે કાકા.
દોરી તૂટી જાય. ડબલ કરાય, ડબલ રામભાઈ. ફાઇનલી દોસ્તો, માળવાડી મેલડીમાં આવ્યા હતા આ વાયક દેવા અને પછી હે ના વ્લોગ ચાલુ હોય. ફાઇનલી દોસ્તો, તમે જુઓ, આમાં હે ને મેં તો ના જ પાડી હતી પણ રામભાઈએ નાખી.
વિશુભાના કહેવાથી અંદર ગાડી ગઈ છે, બરાબર.
ઓલા યુવરાજસિંહ ના દાંત આવ્યા મને. એ રામભાઈ, યુવરાજસિંહ જો આમ છે.
ભાઈ અત્યારે ભલે કપડા બગડા.
ધોઈ નાખો, બહાર નાખો.
ફાઇનલી તમે જોઈ શકતા હશો, ગાડી મેં લીધી છે અને પાછળ જો બધી કાર્યવાહી ચાલુ છે. પટો નથી નીકળતો મુકાય કરમને કઠણાઈ જોવાની મને. આમ જો તમે જોઈ શકતા હશો, રામભાઈ હે ને જો ચંપલા ઘસે આમ જો. એ વાહ રામભાઈ વાહ, ચંપલા ઘસે હો પણ જોરદાર જો.
હવે આનું ઓલું નીકળતું નથી.
તો દોસ્તો, આ માળવાડી મેલડીને દયાથી છૂટી જાય.
ગાડી વાળી એટલે ખબર નીકળી ગઈ મારી ગાડી, નીકળી ગઈ હવે.
હે, નીકળી જાય.
મારી ગાડી નીકળી ગઈ, ફરગુડીએ કાઢી લીધી.
હા હા, આમ જુઓ તમે ખાલી, અમે આવામાં ઘાલતા હતા પછી ક્યાંથી જાય. તમે જુઓ ગાડીની હાલત જુઓ ખાલી. ફરગુડીએ કાઢી હો, પણ ફરગુડી ટ્રેક્ટર તાકાત વાળું આવે ભાઈ, એમને હું એડવર્ટાઈઝ કરું ભાઈ. જો યુવરાજસિંહ. હાલો તો ફાઇનલી દોસ્તો ગાડીમાં બેવી આપણે. શું કયો રામભાઈ તમે? શું કયો હો?
એ તો માતાજીની દયા થઈ ગઈ, ચાવી હતી, ફરગુડી હતી અને પટોય હતો. નકર મેહુલભાઈ જે કીધું ને કે આમાં ઘાલી દે ગાડી, એમાં ગાડી નો નીકળે એટલે નો જ નીકળે.
ટ્રેક્ટરે આવડતું હતું કે
એ તો ટ્રેક્ટર મેહુલ ને આવડતું નતું, અઠે ગઠે બે ગયો માથે, કિયા ગેર માલતું તી પૂછજો.
એ તમે પાછા કહું હું ઉભા રહ્યો ઉભા રહ્યો તો લીવરની પટકી માર મને ભરી મૂક્યો લીધો.
ના, ગેર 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 આમાં લખેલા હતા સમજ્યો, એટલે આવડ્યું, નકર તો એનો આવડે.
ફરગુડી આવડે?
ટ્રેક્ટર તો મને આવડતું જ પાછું.
આવડતું?
બધું આવડે, જેસીબી હલાવે.
હું જેસીબી હાંકું, જેસીબી હિટાચી.
હવે જો કપડા
આના કપડા તો જો ભરે.
મારા કપડા તો ભૂના ભૂખ જેવો ભરી આમ જો.
આમાં ગાડી તો થઈ નાખે.
આમ જોવો તો ગાડી તો જો.
મારા કપડા ની વાંધો થઈ એ રે.
તમે સ્કીપ કરી ગયા બે ભાઈ માટે સ્કીપ બાજુ ઉપર લીવરની આમ.
અને વાઘ તમારો જ છે હો રામભાઈ, જવા દ્યો, કાંઈ ન થાય ઉભે.
અરે હું પાડામાં બાકી એન્ટ્રી થઈ એટલે મેં કીધું પાણા હું તો હીટ મૂકી
પેલા મને ખબર હોય કે આ ખેતર હે, ખેતર હું શેઠ હોય ને તો હજી ખેતરમાં ટાયર
પણ તમને અવાજ મારો હીટ મૂકો તો લીવરની પટકી મારે મને ભાગવાય ન દીધો ભાઈ. હું જાઉં હું જાય ક્યાંક
પાછો કાચ ખુલો, પાછો કાચ ખુલો.
ગાડીમાં રાખજે કામ આવે.
યુવરાજસિંહ ને એવા ભરી મૂક્યા.
તમે આવી ગયા.
પાણી ખાલી થઈ ગયું હોય ભોણેટમાં, પાણી જ નાખ દે, ક્યાં ઘડી હલવી કામ આવે.
કયું ઓલું કાચનું?
કુલરનું હા.
આમ જોવો તમે ખાલી આમ દોસ્તો, મારી કપડાની હાલત જોવો તમે ખાલી, હે ને? બાકી
હું ઘરે આવ્યો તો મારા કપડાં કેવા હતા?
ગારામાં આરોટી ને એવા હોય એવા.
હે,
હા, શું થયું તું?
ગાડી હલવી દીધી.
ગાડી હલવાઈ ગઈ હતી.
હા, અહીંયા આમંત્રણ દેવા ગયા હતા ને ત્યાં. આમ ડિઝાઇન સારી થઈ, જુઓ બે બાજુ રૂમાલ ને વચ્ચે તું.
મને ખબર હતી તમે વિડીયો ઉતારશો એટલે મેં બે સાઈડ મૂકી દીધા રૂમાલ.
હમ. શું કે બા?
બાય બેઠા, તમે વિડીયો ઉતારો.
બા બધા એવું કહે કે હવે તમારા ફેમિલીને વ્લોગમાં ન લેતા. હા.
મારે તો મારા દીકરા ભાણિયો હે એટલે મારે તો ભલે બધા કહેતા હોય પણ મારે તો આવું હે.
બસ ને તમે આપણે તમે હું અને આ.
મારે ક્યાં ડિસ્કો કરવો?
હા એમ આપણે બા વ્લોગમાં કઈ ખરાબ વસ્તુ કરી છે?
ના.
બીજા કોઈ ઉલાળા નથી મારતા ને આપણે આપણે આપણી રીતે વાતો કરતા હોય.
બેઠા બેઠા વાતો કર ને તું ઉતારી લે.
એક જણનો ધંધો ટિફિન લઈને રેડી જવું પડે, કોઈ
હા.
આપણે આમ ન દઈ શકી પણ આમ બે વેણ બોલી
હા
કેટલી વાર
શકી ને.
હા એમ બે હારા વેણ તો બોલીએ કે ને બા?
હા, પણ આમ મારે દેવાય નહીં, પણ બે વેણ બોલી શકું હારા.
હા એમ.
તો એમાં તમે લંબી હાલો.
હા સારું હાલો તો દોસ્તો કન્ટિન્યુ વ્લોગમાં રહીજો. એટલે કન્ટિન્યુ હવે નહીં, હવે અહીંયા આપણે વ્લોગ પૂરો કરીએ અને મળીએ એક
નવા બ્લોગ સાથે.
વ્લોગ સાથે ને નવા વ્લોગમાં. શું
ઈ તમે કીધું ઈ.
<laughs> આવજો બા.
હા.